Good morning, hallelujah. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને હું રમેશ તથા રોજ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ ચેનલ પર આપ સર્વનું સ્વાગત કરીએ છીએ. વિશેષ નિત્યક્રમ મુજબ આજનો આપણે એક નવો અધ્યાય વાંચવા જઈ રહ્યા છીએ અને તે અધ્યાય છે અયુબનું પુસ્તક અને તેનો 30મો અધ્યાય. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વાંચનમાં જઈશું. Hallelujah, Hallelujah. પિતા પરમેશ્વર, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આ સમય, આ તક તમે અમોને આપી કે અમે તમારા જીવંત વચનો વાંચી શકીએ, સાંભળી શકીએ. આ વચનો તમે અમને અમારી માતૃભાષામાં આપ્યા. આ તમામ બાબતોને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેને માન્ય કરો પિતા, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેમાં અયુબનું પુસ્તક અને તેનો 30મો અધ્યાય. પણ હવે મારા કરતાં નાનાઓ, જેઓના પિતાઓને હું મારા ટોળાના કૂતરાઓની પંક્તિમાં પણ ન મૂકું તેટલા હલકા ગણતો, તેઓ આજે મને હસી કાઢે છે. હા, જે માણસોનું બળ નાશ પામ્યું છે તેઓના બાહુબળથી મને શો લાભ થાય? દુકાળ તથા ભૂખથી તેઓ લેવાઈ ગયેલા છે. ઉજ્જડ તથા વેરાન મુલકના અંધકારમાં તેઓ સૂકી જમીનના ઢેફા કરડે છે. તેઓ ઝાડા ઉપરથી ખારી ભાજી ચૂંટે છે અને તેના મૂળિયા તેઓનો ખોરાક છે. તેઓને મનુષ્યમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે. ચોરની જેમ લોકો તેમની પાછળ કિકિયારીઓ પાડે છે. તેઓ ખીણોના કોતરોમાં, પૃથ્વીના તથા ખડકોના ખાડાઓમાં પડી રહે છે. જાળામાં તેઓ બરાડા પાડે છે. કવચો નીચે તેઓ ટોળે મળ્યા છે. તેઓ મૂર્ખોના સંતાન, હા, અધમ પુરુષોના સંતાન છે. દેશમાંથી તેમને હાંકી કાઢવામાં આવ્યા હતા, પણ હવે તેઓ મારી ઠેકડીના રાસડા ગાય છે. હું તેમની કહેવત થઈ પડ્યો છું. તેઓ મારાથી કંટાળે છે અને મારાથી આઘા ઊભા રહે છે અને મારા મોં પર થૂંકતા પણ તેઓ અચકાતા નથી.
કેમ કે ઈશ્વરે પોતાની દોરી છોડીને મને હેરાન કર્યો છે. તેઓ લગામ છોડીને મારી પર તૂટી પડ્યા છે. મારે જમણે હાથે હુલ્લડખોરો ઉઠે છે. તેઓ મારા પગને હડસેલા મારે છે અને તેઓ મારી વિરુદ્ધ પોતાના નાશના માર્ગોની પાળ બાંધે છે. તેઓ મારો માર્ગ બગાડી નાખે છે અને મારી વિપત્તિમાં તેઓ વધારો કરે છે. તે માણસોને રોકનાર કોઈ નથી. અંદર ધસતા વિશાળ મોજાની જેમ તેઓ પાળ તોડીને આવે છે. ભંગાણમાંથી તેઓ મારા પર ધસી પડે છે. મારે માથે ઘોર પ્રસંગ આવી પડ્યો છે. તેઓ પવનની જેમ મારી આબરૂને ઘસડી લઈ જાય છે અને મારી આબાદી વાદળની માફક લોપ થઈ ગઈ છે. હવે મારો આત્મા મારામાં પીગળી ગયો છે. વિપત્તિના દિવસોએ મને ઘેરી લીધો છે. રાતે મારા હાડકાં સડે છે. મને સણકા દેતા વેદના થાકતી નથી. મારા ભારે મંદવાડને લીધે મારા વસ્ત્ર વેરણ છેરણ થઈ ગયા છે. મારા અંગરખાના ગળાની પટ્ટી માફક તેમણે મને ટૂંપો દીધો છે. તેમણે મને કાદવમાં નાખી દીધો છે અને હું ધૂળ તથા રાખ જેવો થઈ પડ્યો છું. હું તમને બોલાવું છું, પણ તમે મને ઉત્તર આપતા નથી. હું ઊભો થાઉં છું અને તમે મારી સામું જોયા કરો છો. તમે બદલાઈને મારા પર નિર્દય થયા છો. તમારા હાથના બળથી તમે મને સતાવો છો. તમે મને વાયુમાં ઊંચો કરો છો. તમે મને તે પર સવારી કરાવો છો અને તમે મને તોફાનમાં વાદળાની જેમ પીગળાવી નાખો છો. કેમ કે હું જાણું છું કે તમે મને મૃત્યુમાં, એટલે સર્વ સજીવોને માટે ઠરાવેલા ઘરમાં લઈ જશો.
પડી જતા માણસ પોતાનો હાથ લાંબો નહીં કરે અને તેની દુર્દશામાં મદદને માટે શું તે પોકાર નહીં કરે? શું દુઃખીઓને માટે હું રડતો નહોતો? શું કંગાલોને માટે મારો આત્મા દિલગીર થતો નહોતો? હું શુભની આશા રાખતો હતો, પણ અશુભ આવી પડ્યું. હું અજવાળાની આશા રાખતો હતો, પણ અંધારું આવી પડ્યું. મારા આંતરડા ચળવળાટ કરે છે અને શાંત થતા નથી. મારા પર વિપત્તિના દિવસો આવી પડ્યા છે. હું સૂર્યના પ્રકાશ વિના શોક કરતો ફરું છું. હું જનમંડળમાં ઊભો થઈને મદદને માટે બૂમ પાડું છું. હું શિયાળનો ભાઈ અને શાહમૃગોનો સાથી થયો છું. મારી ચામડી કાળી પડી ગઈ છે અને મારા શરીર પરથી ખરી પડે છે. ગરમીથી મારા હાડકાં બળી જાય છે, માટે મારી વીણામાંથી શોકના રાગ નીકળે છે અને મારી વાંસળીમાંથી રુદનનો સ્વર સંભળાય છે. પ્રભુ, આ જીવંત વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો અને સમજવાને માટે બુદ્ધિ, જ્ઞાન ને ડાપણથી ભરપૂર કરો.
પ્રાર્થના કરીશું. આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયાસન એવા મારા સનાતન જીવન પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે તમે અમને સાચવો છો, સંભાળો છો પ્રભુ. એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, તમે પ્રેમાળ અને દયાળુ એવા પરમેશ્વર પિતા મળ્યા છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. અત્યારે જે તમે અમને તક આપી તમારા જીવન પવિત્ર વચનો વાંચવાની માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા વરસાવજો અને જે તમારા દીકરા દીકરીઓ વચનો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો અને બધાને પ્રભુ તમારા આશીર્વાદથી ભરપૂર કરજો. પ્રભુ, જેઓ બીમાર છે તમે સર્વને તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઠેર ઠેર પ્રભુ વરસાદ છે, ધરતીકંપ થાય છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે પ્રભુ, ત્યારે બાપ આ તો બધું તમારા આવવાની નિશાની છે પ્રભુ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ. એ માટે પ્રભુ અમારું કુપીનું તેલ ખૂટી ના જાય, પણ અમે હંમેશા પ્રભુ જાગતા રહીને પ્રાર્થના કરીએ.
હા પ્રભુ પિતા, એવું તમે થવા દેજો. જેમ તમે અમને પણ પ્રેમ કરો છો પ્રભુ, એમ અમે પણ તમને પ્રેમ કરી એકબીજાને પ્રેમથી બોલાવી રાખીએ પ્રભુ, અને સઘળાને પણ પ્રેમ રાખીએ પ્રભુ, એવું તમે થવા દેજો. કારણ કે પ્રભુ, અમે તો તમારા ધનવાન બાળકો છે પ્રભુ, તમે અમને હક આપ્યો છે પ્રભુ, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, તમારા આત્મિક શણગારથી પ્રભુ તમે અમને સજો પ્રભુ, અને અમે સર્વ આત્મિક હથિયાર પ્રભુ સજી લઈએ એવું તમે થવા દેજો. પ્રભુ પિતા, જ્યાં લોકો ઘણી બધી મુશ્કેલીમાં છે, વિટંબણાઓ છે પ્રભુ, ત્યારે સર્વની પ્રશ્ન વિટંબણાઓ તમે દૂર કરજો. જે તમારા બાળકો તમારાથી વેગળે છે પ્રભુ, એ લોકોને પણ તમારા વાડામાં લાવો, કારણ કે તમે ઉત્તમ ઘેટા પાળક છો. ત્યારે કોઈ પણ ઘેટું પ્રભુ તમારા વાડા વગર રહે નહીં એવું તમે થવા દેજો. ભલા ભટકેલાને પણ તમારા વાડામાં તમે પાછા લાવજો પ્રભુ. તમારા વચન પ્રભુ ઠેર ઠેર પહોંચે પ્રભુ, અને તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમીન, આમીન.